જંબુસરના કહાનવા ગામમાં વણકર સમાજના સ્મશાન ભૂમિના પ્રશ્નને લઈને જંબુસર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જંબુસર તાલુકાના કહાનવા ગામમાં વણકર સમાજના સ્મશાન માટે જમીન મેળવવા માટે છેલ્લા કેટલાક વર્ષોથી માંગ કરી છે, પરંતુ આજ દિન સુધી કાયદેસર રીતે કોઈપણ જગ્યાએ વણકર સમાજની સ્મશાન ભૂમિ ફાળવવામાં આવી નથી, જેને લઈને આજરોજ જંબુસર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલમાં કહાનવા ગામે સર્વે નંબર 953 ગૌચર જમીન 25 28 73 આવેલ છે, જે પૈકી વન વિભાગે 10 હેક્ટર જમીન વણકર માટે ફાળવેલ છે, જે પૈકી બાકીની જમીનમાંથી 60 ગુંઠા જમીનમાં વનીકરણ કરેલ નથી. તેવી જમીનની માંગણી વણકર સમાજ દ્વારા કરવામાં આવતા વન વિભાગ દ્વારા તેઓએ પરવાનગી આપી હતી, જેની એક નકલ જંબુસર પ્રાંત કચેરીએ જે તે સમયે આપેલ હતી, પરંતુ એ આજની તારીખે પણ કોઈપણ જગ્યાએ કાયદેસર રીતે બોલતી નથી. જ્યારે કહાનવા વણકર સમાજને દફનવિધિ માટે આજ દિન સુધી કાયદેસરની પંચાયત દ્વારા લેખિત જગ્યા આપવામાં આવી નથી, જેના કારણે સરકારશ્રી દ્વારા આ જગ્યાના વિકાસ માટે અન્ય સુવિધાઓ માટે માંગણી કરી શકતા નથી. તેના કારણે ગ્રામ પંચાયત દ્વારા આ જગ્યાએ જવા આવવા માટે રોડ, રસ્તા, લાઇટ તેમજ ફેન્સિંગ માટે વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં કોઈ પણ નિકાલ કરવામાં આવ્યો નથી. તેમજ તાજેતરમાં તારીખ 3/8/2024ના રોજ વણકર સમાજમાં મોત થતાં તેઓની અંતિમ વિધિ માટે પાણીમાં પસાર થઈ જેમ તેમ કરીને અંતિમ વિધિ કરવી પડી હતી. આ બનાવની જાણ વણકર સમાજના આગેવાનોને થતાં તેઓએ લાગતા વળગતા અધિકારીઓ તેમજ રાજકીય આગેવાનોને કરી હતી, પરંતુ તેનો કોઈ નિકાલ આવેલ નથી, જેને લઈને આજરોજ કહાનવા ગામના વણકર સમાજના આગેવાનોએ જંબુસર પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપી અને રજૂઆત કરી હતી. જો આ પ્રશ્નનો વહેલી તકે નિકાલ કરવામાં નહીં આવે તો આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. તોસીફ સિંધા સાથે સલીમ પટેલનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
અમે જંબુસર તાલુકાના કહાનવા ગામના વતની છે. વણકરવાસ ભાઈઓ આજરોજ પ્રાંત અધિકારી શ્રી સાહેબની કચેરીએ ન્યાય માગવા માટે આવે છે. કહાનવા વણકરવાસમાં એસસી સમાજ માટે સ્મશાનની બિલકુલ જગ્યા નથી અને તે જગ્યા માટે અમે છેલ્લા 2012ની સાલથી સતત લગ્યા રહ્યા છે, પરંતુ સરકારશ્રી દ્વારા કે પંચાયત દ્વારા લીગલ રીતે અમને હજુ સુધી કોઈ જગ્યા આપેલ નથી કે જે જગ્યા અમે જ્યાં દફનવિધિ હમણાં ફોરેસ્ટ વિભાગના સહકારથી જે જગ્યા લીધી છે એની અંદર કોઈ જાતની લાઇટની કે રસ્તાની કે પાણીની સુવિધા નથી. હાલમાં અમારે એક ડેડ બોડી થઈ હતી અને એને દફનાવવા માટે અમને ખૂબ તકલીફ પડી કે કોટા વિસ્તાર છે અને એવા જ જગ્યામાં અમારા કેટલાય લોકો જેમ તેમ કરી આ બોડીને સ્મશાનમાં દફનાવી અને અમે ત્યારબાદ કેટલા લોકોને રજૂઆત કરી, રાજકીય નેતાઓને પણ ફોન પર ટેલિફોનિક વાત કરી. આજે અહીંયા આગળ આવેદનપત્ર આપ્યું છે અને અમે સાહેબ અમારા વિશે આ ન્યાય આપે, બાકી અગર જો એ ન્યાય નહીં મળે તો હવે અમે એ ડેડ બોડીને સીધા ક્યાં તો જંબુસર લાવીશું, ક્યાં તો કહાનવા ગ્રામ પંચાયતની અંદર મૂકીશું. એ અમારી માંગ છે. અમે આ કોઈ ન્યાય માગીએ છીએ, કોઈ ભીખ નથી માંગતા. કેમ કે આઝાદીના આટલા વર્ષો થયા પછી પણ જો સરકાર એમ કહેતી હોય કે એસસી સમાજ માટે ઘણા બધા પગલાં લીધા છે, પરંતુ જંબુસર તાલુકાના કોઈ ગામની અંદર એ એસસી સમાજ માટે એક પણ સ્મશાન વ્યવસ્થિત બનાવવામાં આવ્યું નથી.